આમોદમાં જળઝીલણી અગિયારસે પરંપરાગત રીતે કાછિયા પટેલ સમાજ દ્વારા લાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી. કાછિયાવાડ ખાતે આવેલા લક્ષ્મીનારાયણ મંદિરે ધારાસભ્ય ડીકે સ્વામી, પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, આમોદ શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ, મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા, પ્રમોદ પટેલ, મંદિરના ટ્રસ્ટીઓ હસમુખ Ambalal Patel, કમલેશ ભગત સહિત કાછિયા પટેલ સમાજના આગેવાનો દ્વારા આરતી કર્યા બાદ લાલજી મહારાજની પાલખીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. બેન્ડના સુમધુર સૂર સાથે મોટી સંખ્યામાં કાછિયા પટેલ સમાજના યુવાનો, વડીલો, મહિલાઓ, ભાવિક ભક્તો સાથે જોડાયા હતા. બહુચરાજી મંદિર ખાતે બાપા સીતારામ સેવા સમિતિ દ્વારા ઢોલ નગારા સાથે લાલજી મહારાજની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. આમોદના મોટા તળાવ ખાતે લાલજી મહારાજને શુદ્ધ જળથી સ્નાન વિધિ બાદ દરેક સમાજના આગેવાનો દ્વારા લાલજી મહારાજની આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ યજમાન ઘરે ઘરે ફરી લાલજી મહારાજે થાળ ગ્રહણ કર્યો હતો અને ભક્તોને દર્શન આપ્યા હતા. તેમજ આમોદના ગાંધી ચોક, ટાવર ચોક ખાતે લાલજી મહારાજની બેઠક કરવામાં આવી. શોભાયાત્રા સાથે ટ્રેક્ટરમાં પરીઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, જેમાં નાના બાળકોએ રામ, લક્ષ્મણ, સીતા, ગણપતિ, શંકર ભગવાનની વેશભૂષા ધારણ કરી, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. મોડી રાત્રે લાલજી મહારાજ સાથે પરીઓનો વરઘોડો કાછિયાવાડમાં લક્ષ્મીનારાયણ મંદિરે પરત ફર્યો હતો.
સન 1924 પહેલાંનો આ પરંપરા મુજબ લક્ષ્મીનારાયણ મંદિર કાછિયાવાડ આમલીપુર આમોદ માટે આ વરઘોડો નીકળે છે. સાંજે 4:30 વાગે નિજ મંદિરેથી નીકળે અને રાત્રે પાછો 1 વાગ્યા પછી નિજ મંદિરે પરત ફરે છે. આ ભગવાન જળઝૂલની એકાદશી એટલે ગામના તળાવની અંદર સ્નાન કરી અને ભગવાન જાતે આખા ગામમાં દર્શન ભક્તોને આપવા માટે નીકળે છે. તો ભગવાન સૌનું ભલું કરે અને આ દેશમાં આવેલી આફતોને દૂર કરે એવી લાલજી મહારાજની પાસે મેં પ્રાર્થના કરી છે.